નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. તારીખ અઠ્ઠાવીસ એક બે હજાર ચોવીસના રોજ રવિવારના બીજી સાલગીરી નિમિત્તે મહાકાલી એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા જાહેર સેવા આયોજન કરવામાં આવ્યું. મેગા બ્લડ ડોનેશન કેમ્પ, જેમાં વિનામૂલ્ય સેવાઓથી આંખના મોતિયાનું ઓપરેશન એકસો એક ગ સ્વ વિધવા બહેનોની અનાજની પણ વિતરણ કરવામાં આવ્યું. વિનામૂલ્ય સેવા આયુષ્માન કાર્ડ દસ લાખ સુધીની ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને રાહત મળી ગઈ હતી તે તેનું પણ આયોજન કરવામાં આવ્યું. વિનામૂલ્ય સેવાથી આવક દાખલા મામલતદારશ્રી પ્રધાનમંત્રી સ્વનિધિ લોન યોજના તેમજ વૃદ્ધ પેન્શન વિધવા pension senior citizen card ration card નિરાધાર વૃદ્ધ અને ગરીબ વ્યક્તિને ભોજન જમાડવાની આયોજન ગૌશાળા માટે ગાયો માતાજી ઘાસ ખવડાવવાનું પણ આયોજન તેમજ વિનામૂલ્ય સેવાથી ડોક્ટર દ્વારા આંખની તપાસ લોહીની તપાસ બ્લડ પ્રેશરની તપાસ ડાયાબિટીસની તપાસ જેમાં મુખ્ય સ્થિતિ સૂર્યશ્રીના મેયર દક્ષેશભાઈ મેવાણી તેમજ વિવિધ વોર્ડના ઓપરેટરો પણ ઉપસ્થિત રહ્યા હતા. ભારત રક્ષા મંચ સુરત શહેર મંત્રી લક્ષ્મણભાઈ બરૈયા મહાકાલી એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ હોદ્દેદારો શ્રી અમિતભાઈ જયસ્વાલ, ટ્રસ્ટી શ્રી ગૌરાંગ બરૈયાવાલા, ટ્રસ્ટી શ્રી હિતેશભાઈ શાહ પણ ઉપસ્થિત રહ્યા હતા. આજના કાર્યક્રમ નિમિત્તે વધુને વધુ બ્લડની મોટી સંખ્યામાં એકત્રિત કરવામાં આવ્યું હતું, જેમાં દરેક લોકોએ સહયોગથી આ કાર્યક્રમ મેડિકલ ટીમની પણ ખૂબ ખૂબ અભિનંદન સંસ્થાના ટ્રસ્ટ પાઠવ્યા હતા. અંતે કાર્યકરોની સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
મારું નામ અમિત જયસ્વાલ.
આજના કાર્યક્રમ વિશે શું કહેવાનું?
આજે મહાકાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટનું બીજી સાલગીરી નિમિત્તે જાહેર કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં એકસો એક વિધવા મહિલાને અ, કી અનાજની કીટનું વિતરણ, વિ- વિનામૂલ્યે આયુષ્માન કાર્ડ, ઈશ્રમ કાર્ડ, પછી આવકના દાખલા, સ્વનિધિ યો- લોન યોજના, પછી વૃદ્ધ સહાય, વિધવા પેન્શન, પછી આંખ આંખની તપાસ, લોહીની તપાસ, બ્લડ પ્રેશર એવી અનેક ડૉક્ટર દ્વારા તપાસ બી રાખવામાં આવેલ છે.